સાહોલ શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ પ્રાથમિક શાળા સાહોલ અને ઈલાવકુમાર શાળા વચ્ચે ટ્વિનિંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ઈલાવકુમાર શાળાના બાળકોને શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકીએ પ્રાર્થના સંમેલનમાં ઉપયોગમાં લેવાતા વિવિધ બાજિંત્રો રમતગમતમાં ઉપયોગમાં લેવાતા વિવિધ સ્પોર્ટ્સના સાધનોની તેમજ ઇન્ટરનેટ દ્વારા વિવિધ માહિતી પૂરી પાડી શકાય છે તેવી સમજ આપી હતી મદદનીશ શિક્ષક નરેશભાઈ પટેલ દ્વારા ગણિત વિજ્ઞાનના વિવિધ મોડલ્સ પ્રોજેક્ટની સમજ અને ક્વીઝ રમાડી બાળકોને આદાન પ્રદાન પૂરું પાડ્યું હતું મદદનીશ શિક્ષક તેજસભાઈ પટેલ દ્વારા બાળકોને સામાજિક વિજ્ઞાનમાં વિવિધ દેશના નકશા અને લાઇબ્રેરીની મુલાકાત અને શૈક્ષણિક આધારિત ટૂંકી ફિલ્મ બતાવી માર્ગદર્શન આપ્યું હતું બાળકોને સંગીત ખુરશી રમાડી અને અંતે નાસ્તો શાળા દ્વારા આપવામાં આવ્યો હતો તમામ બાળકો આજના ડિજિટલ યુગમાં નવું શીખી શક્યા હતા બાળકોને સમગ્ર દિવસ દરમિયાન ખૂબ જ મજા આવી હતી શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકી શિક્ષકગણ નરેશભાઈ પટેલ તેજસભાઈ પટેલ બાળકોને ટ્વિનિંગ કાર્યક્રમ થકી શૈક્ષણિક માહિતીથી બાળકોને માહિતગાર કર્યા હતા સોલંકી આજ રોજ અત્રિણી પ્રાથમિક શાળા સાહોલ તેમજ પ્રાથમિક ઇલા કુમારશાળા વચ્ચે ટ્રેનિંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો સૌપ્રથમ પ્રાથમિક કુમાર કુમારશાળાના બાળકોનું પ્રાથમિક શાળા સાહોલના બાળકો દ્વારા સંવાદ કરવામાં આવ્યું હતું અને પ્રાર્થના સભામાં પ્રાથમિક કુમાર કુમારશાળાના બાળકોનો પરિચય આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ પ્રાથમિક શાળા સહોલના બાળકોએ પોતાનો પરિચય આપ્યો હતો પ્રાથમિક શાળા સાહોલના શિક્ષકોએ પ્રાથમિક કુમારશાળાના બાળકોને વિવિધ વિષયોની મુલાકાત કરાવી હતી અને ત્યારબાદ પોતાના વળખંડમાં થતી પ્રવૃત્તિ અંગે બાળકોને માહિતી પૂરી પાડી હતી બપોર બાદ બાળકોને રમતો રમવામાં આવી હતી અને અંતે બાળકોને નાસ્તો કરી છૂટા પાડ્યા હતા